કઠલાલમાં વિદ્યાર્થિનીની છેડતીના કેસમાં શિક્ષકને સજા ફટકારવામાં આવી છે. કપડવંજ સેશન્સ કોર્ટે શિક્ષકને 6 વર્ષની સજા ફટકારી. 31 ઓગસ્ટ 2024માં આચાર્ય સામે છેડતીની ફરિયાદ નોંધાઈ હતી. અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે 9 વર્ષની વિદ્યાર્થિનીની છેડતી કરી હતી. ફક્ત 10 મહિનામાં જ શિક્ષકને સજા સંભળાવવામાં આવી છે. પીઠાઈ પ્રાથમિક શાળાના આચાર્યની કરતૂત બાદ આક્રોશ ગ્રામજનોમાં જોવા મળ્યો હતો. તેને લઈ અને હવે જે આચાર્ય છે તેને સજા ફટકારવામાં આવી છે.
આરોપી અખ્તર અલીને તકસીરવાર ઠરાવ્યો છે, જેની અંદર કલમ 75(1) તથા કલમ 9F અને 9M જે પોક્સો એક્ટ હેઠળની છે તેમાં તેને તકસીરવાર ઠરાવ્યો છે અને આરોપીને 6 વર્ષની સશ્રમ કેદની સજા, 1 લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા તેમજ ભોગ બનનારને સરકારશ્રીના નિયમો મુજબ 1 લાખ રૂપિયા વળતર પેટે અપાવવાનું પણ તેમને આજરોજ હુકમ કરેલો છે.